શાળા પ્રવેશોત્સવ સાક્ષરતાના રંગે રંગાવાનો ઉત્સવ. વાંધેરાની શાળામાં યોજાયો શૈક્ષણિક હર્ષનો પ્રસંગ, આદિજાતિ વિકાસ મંત્રી કુંવરજીભાઈ હળપતિની વિશેષ ઉપસ્થિતિ. રાજ્યમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવનો હર્ષભેર આરંભ થઈ ચૂક્યો છે. સમગ્ર ગુજરાતમાં વિદ્યાર્થી મિત્રોને શિક્ષણ સાથે જોડાવા રાજ્ય સરકાર દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તે અંતર્ગત આજે વાઘનેરા પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી ઉલ્લાસભેર કરવામાં આવી. આ પ્રસંગે રાજ્યના આદિજાતિ વિકાસ મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે નવપ્રવેશી વિદ્યાર્થીઓનું સ્વાગત કરી તેમને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. સાથે જ વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતાઓને શિક્ષણના મહત્વ અંગે જાગૃત કર્યા હતા. મંત્રીએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે શાળા પ્રવેશોત્સવ માત્ર કાર્યક્રમ નથી, તે તો સાક્ષરતાનો મહોત્સવ છે. શિક્ષણથી જ સમાજનો સર્વાંગી વિકાસ શક્ય છે. આ પ્રસંગે નવપ્રવેશી વિદ્યાર્થીઓની શૈક્ષણિક કીટ, બુક્સ, બેગ તથા અન્ય શૈક્ષણિક સાધનોનું વિતરણ કરવામાં આવ્યું. સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો, બાળગીતો અને પવિત્ર પ્રવૃત્તિઓ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા બાળકોમાં ઉત્સાહ જોવા મળ્યો. શાળા પરિવાર, ગ્રામજનો તથા શિક્ષણ અધિકારીઓના સહકારથી આયોજિત આ કાર્યક્રમે શાળામાં સાચો ઉત્સવ માહોલ સર્જી દીધો હતો. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.